તો મિત્રો, દાહોદમાં જે ઘટના ઘટી છે, જે આ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં હાઈકોર્ટનો શું નિર્ણય આવી શકે છે, કઈ કલમ મિત્રો વાત કરીએ તો આચાર્ય ઉપર લાગી શકે છે, આચાર્યને કેટલી વર્ષની સજા થઈ શકે છે, આચાર્યને શું શું ફાંસી થઈ શકે છે, પૂરો મિત્રો આમ કીધું આમ બધી જ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળી જશે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. એની પહેલાં તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વીડિયો આવતા રહેશે. તો જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો એક જે આચાર્ય છે તેને મિત્રો વાત કરીએ તો એ દીકરી સાથે કર્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો 6-7 વર્ષની દીકરી સાથે જે કર્યું છે, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયાનો માહોલ ખૂબ જ ગરમ થઈ ગયો છે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં લોકોની એક જ માંગ છે કે મિત્રો વાત કરીએ તો આ નરાધમને ભાઈ ફાંસી દેવામાં આવે. કારણ કે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ સોશિયલ મીડિયામાં લોકો છે એ ખૂબ જ ગુસ્સે થઈ રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે મિત્રો આને જાહેરમાં ભાઈ ફાંસી દેવામાં આવે. તો સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવી દઉં મિત્રો, તમે ભાઈ ઊંધા થાઓ કે નિશા થાઓ, પરંતુ મિત્રો વાત કરીએ તો ભાઈ આ ફાંસી મળશે નહીં. કારણ કે મિત્રો વાત કરીએ તો છેલ્લા 2020માં મિત્રો ફાંસી આપવામાં આવી હતી, ત્યારબાદ હજુ સુધી કોઈને પણ ફાંસી દેવામાં આવી નથી. આખા ભારતની વાત કરી રહ્યો છું. જ્યાં મિત્રો વાત કરીએ તો ફાંસી તો ભાઈ અસંભવ છે. જેમાં મિત્રો ભાઈ ફાંસી તો ભાઈ ના બરોબર છે, કારણ કે મિત્રો અત્યારે ભારતમાં કોઈને પણ ફાંસી દેવામાં આવતી નથી. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે મિત્રો બંગાળનો કેસ હતો તેમાં પણ મિત્રો ફાંસી દેવામાં નથી આવી. પરંતુ મિત્રો વાત કરીએ તો આને શું સજા થઈ શકે છે એના વિશે વાત કરીએ તો મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તેને ભાઈ જો બળાત્કાર કરેલો હશે તો 374 કલમ લાગી શકે છે. અને ભાઈ તેને મર્ડર પણ કરેલું છે તે મિત્રો વાત કરીએ તો ધારા નંબર 302 લાગી શકે છે. આવી રીતે મિત્રો વાત કરીએ તો તેને 20 વર્ષની સજા થઈ શકે છે. જે આ મિત્રો વાત કરીએ તો હાઈકોર્ટનો નિર્ણય આવી શકે છે. મિત્રો વાત કરીએ તો 20 વર્ષની સજા થઈ શકે છે. બાકી મિત્રો વાત કરીએ તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ હોય. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.